યોગ ભગાવે રોગ. 21મી જૂને વિશ્વ યોગ દિનના દિવસે દુનિયાભરમાં યોગ કરી તેની ઉજવણી કરાય છે, જેના ઉપલક્ષના તાપી જિલ્લામાં યોગ દિનની કઈ રીતે કઈ જગ્યાઓ પર ઉજવણી થનાર છે, જેમાં કેટલા લોકો ભાગ લેનાર છે અને યોગનું માનવ જીવનમાં કેટલું મહત્વ છે, જેની સમક્ષ આપવાને માટે આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે કલેક્ટર કચેરીના હોલ ખાતે કલેક્ટરની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ સહિત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રીએ યુનોમાં આંતરરાષ્ટ્રીય યોગને પ્રચલિત કરવા માટે એ 2015માં ખાસ ઠરાવ પસાર કરાવીને દુનિયાના તમામ દેશોમાં યોગ લોકોને લોકભોગ્ય બને એ માટે પહેલ નાખી અને યુનોએ પ્રસ્તાવને પાસ કરી અને દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અને 2015થી આપણે અવિરતપણે યોગ દિવસની ઉજવણી દુનિયાના તમામ દેશોમાં લગભગ થઈ રહી છે. ત્યારે આ આગામી 21મી જૂનના રોજ પણ યોગ દિવસની ઉજવણી રાજ્યમાં, દેશમાં, દુનિયામાં અને સાથે સાથે તાપી જિલ્લામાં થનાર છે. તાપી જિલ્લામાં આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ દરેક હેડક્વાર્ટર ઉપર અને આઇકોનિક સ્થળ જે બે આપણા છે ટુરિઝમના, એ પદમ ડુંગળી અને આંબાપાણી ખાતે પણ આ પ્રોગ્રામ થશે. સાથે સાથે દરેક સ્કૂલોમાં, દરેક આપણે પંચાયત ઘરોમાં અને અન્ય હેલ્થના જે વિસ્તારો છે સ્કૂલ, એ જગ્યાએ પણ આ કાર્યક્રમ થનાર છે. લગભગ આપણો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જે છે દક્ષિણાપથ ખાતે 2500 માણસની મેદની સાથે સાથે નગરપાલિકાના બંને પક્ષના કાર્યક્રમો પણ લગભગ 500થી 750ની મેદની સાથે આપણે કરવા જઈ રહ્યા છે. દરેક તાલુકા કક્ષાના કાર્યક્રમ પણ લગભગ 500 500ની મેદની સાથે થશે અને આ યોગ દ્વારા તમામ લોકો સુખી થાય, વસુધૈવ કુટુંબકમની ભાવના લોકોમાં ચરિતાર્થ થાય અને લોકો માનસિક અને શારીરિક તંદુરસ્તી સાથે યોગને પોતાના જીવનનું માધ્યમ બનાવે એ માટે જિલ્લા કક્ષાએથી જે કાર્યક્રમ થનાર છે એની સાથોસાથ રોજે રોજ પણ તારીખ 14થી લઈને 21મી સુધી જુદા જુદા કાર્યક્રમો દ્વારા લોકોમાં યોગનું ચલણ વધે, લોકોમાં યોગભોગ્ય રીતે આ યોગ પ્રચલિત બને અને લોકો માટે એ આદત બની જાય અને એ માટે લોકો ખૂબ સફળતાઓ પ્રાપ્ત કરે એ આપણા માધ્યમથી લોકોને સંદેશો પહોંચાડી અને લોકો યોગમય બને, તંદુરસ્ત અને નિરામય જીવન જીવતા થાય એવી ભાવના સાથે વસુધૈવ કુટુંબની ભાવના આપણે.